2020માં માતલપર ગામે થયેલ હત્યાના મામલે ચોથી એડિશનલ જજ એ.એસ. પાટીલ સાહેબની કોર્ટમાં કેસ ચાલી જતા ચારને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. મહુવાના માતલપર ખાતે હત્યાનો બનાવ બનવામાં ચાર શખ્સોને આજીવનની કેદની સજા ફટકારવામાં આવી છે. વર્ષ 2020માં માતલપરના કોદળા ગામે વાડી વિસ્તારમાં સુરેશભાઈ રાઠોડ નામના વ્યક્તિની હત્યા થઈ હતી. ચાર આરોપીઓએ દારૂની મહેફિલમાં કાવતરું રચી સમાધાનના બહાને બોલાવી હત્યા કરવામાં આવી હતી, જેમાં ચારને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. હિંમતભાઈ ઉર્ફે ખત્રી જોધાભાઈ ચુડાસમા, જનક ઉર્ફે જગો જીલુભાઈ બારૈયા, મુકેશ ઉર્ફે મુકો મનુભાઈ ભાલિયા, ગોવિંદ ઉર્ફે ગોબર ભાલિયાને કોર્ટે સજા ફટકારી છે. આ તમામ આરોપીઓને આજીવન કેદની સખ્ત સજા અને 10,000 રૂપિયાના દંડનો હુકમ કરવામાં આવ્યો છે. Bureau report, Mahuva.
તારીખ 19/11/2020ના રોજ માતલપર ગામમાં આ કામના આરોપીઓ હિંમત ઉર્ફે ખત્રી જોધાભાઈ ચુડાસમા, જગો ઉર્ફે જગો, જનક ઉર્ફે જગો જીબુભાઈ, મુકેશ ઉર્ફે મુકો અને ગોવિંદ ઉર્ફે ગોબર તેમજ સુરેશ ઉર્ફે લાલા, આ પાંચે આરોપીએ સાંજના વાણી પાન હાઉસ ખાતે ભેગા થઈને ગુનાહિત મંડળી રચીને એક શખ્સ સુરેશભાઈ હરિભાઈ રાઠોડને મારી નાખવાના ઈરાદાથી ગુનાહિત કાવતરું રચીને તમામ ભેગા થયેલા. ત્યારબાદ તે જ દિવસે આ સુરેશભાઈને મુકેશ ઉર્ફે મુકો પોતાના ગાડી ઉપર બેસાડીને બેડાના રસ્તા ઉપર લઈ જઈને આમ તમામ આરોપીઓ તેને ભેગા મળીને છરી તથા લાકડીના ધોકાઓથી જીવલેણ ઈજાઓ કરીને ગંભીર ઈજાઓ પહોંચાડેલ હતી. ત્યારબાદ આ સુરેશ હરિભાઈ રાઠોડનું આ ઈજા દરમિયાન મૃત્યુ પામેલ, જેથી આ તમામ આરોપીઓની સામે બગદાણા પોલીસ સ્ટેશનની અંદર આઈપીસી કલમ 302 તથા 120B, 114 તથા આ મરણ જનાર જે છે એ દલિત એક અનુસૂચિત જાતિના હોય, જેથી એટ્રોસિટી એક્ટની કલમ 300, એટ્રોસિટી એક્ટની કલમ 3, 2, 5થી ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો. જે ગુના દરમિયાન આ કામના તપાસ કરનાર અધિકારી ડીવાયએસપી મારફતે તેની તપાસ કરવામાં આવેલ હોય અને તમામ આરોપીઓની વિરુદ્ધ પૂરતા પુરાવા હોય, આ તમામ આરોપીઓને નામદાર મહુવા ચોથા એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટના જજ સાહેબ શ્રી એ એસ પાટીલ સાહેબે આ તમામ જે ગુનાઓની વિગતોનો અભ્યાસ કરીને જે પોતાના જજમેન્ટ આપેલ છે, તેની અંદર આ કામના ચાર આરોપીઓને આજીવન કેદ સજા ફટકારેલ છે અને એક આરોપી સુરેશ ઉર્ફે લાલાને પુરાવાના અભાવે નિર્દોષ ઠરાવેલ છે. આ ગુનાની અંદર એક દલિત મરણ જનારને જે ગંભીર ઈજાઓ પહોંચાડીને એક નાની એવી બાબતમાં તમામ આરોપીઓ ભેગા થઈને આ પરિણામ આપેલ હતું, જેથી કાયદો અને વ્યવસ્થા જે કાયદો.